દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં વધુ એક મગરનું મોત નીપજી આવ્યું છે, જે પર્યાવરણ પ્રેમી અને વન વિભાગ માટે ચિંતાનો વિષય બન્યો છે. 300 જેટલા મગરોનો વસવાટ વિશ્વામિત્રી નદીમાં છે. મગરના મોતના સમાચાર જાણી કરણી સેનાના મહેન્દ્રસિંહ બાપુ પણ દોડી આવ્યા હતા.
આજે વડોદરા માટે એટલા માટે દુઃખદ દિવસ કહેવાય કે સમજો કે પહેલી તારીખે તો, એટલે ગઈકાલે કે જે આપણા એક જ ધડાકે એવું સમજે કે એપ્રિલ ફૂલના ન્યૂઝ છે કે 20ની ઉપર આંકડો ત્યાં પહોંચી રહ્યો છે. અને નિર્દયતા એને કહેવાય કે પરિવારજનો એ ડેડ બોડીની ઓળખ માટે આવે છે, એના પહેલા પોસ્ટમોર્ટમ કરીને એમપી બોડી રવાના કરવામાં આવે. સેમ વડોદરાની અંદર આ આઠમો મગર છે. ઘણા આ તો તમે મીડિયા લોકશાહીનો ચોથો આધારસ્તંભ છો કે આપ તો એક્ટિવ છો, જેવી રીતે પોલીસ અને આર્મી એક્ટિવ હોય છે ને તમે પહોંચી જાઓ છો અને તમે પ્રજાને સંદેશો આપો છો કે મગર મર્યો. આવા તો કેટલા મૃતક મગરો બારોબાર ખગે વગે કરવામાં આવ્યા છે. અને વડોદરા માટે દુઃખદ વાત એટલા માટે છે કે આ સુવર ચામડીઓને વડોદરાની જનતા પ્રાણી જીવદયાવાલા કહેતા આવ્યા છે કે મગરોને ખોરાક નથી મળતો. આજે મગરો મર્યા એનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ લોકો માંગી માંગીને થાક્યા, આરટીઆઈ માંગી માંગીને. આ લોકોએ મગરોનું મૃત્યુનું કારણ હજુ જાણી નથી શક્યા. અને આપ મીડિયા સવાલ કરવા જાઓ છો તો એ વાત કાપીને ભાગી જાય છે. આ મેવા સદનવાલા જે અસલ મેવા ખાનારાઓ જે આના પર કરોડો રૂપિયા ખાય છે. આજે વર્લ્ડ બેંક એમને પૈસા આપે છે, જીવદયા સંસ્થાને પૈસા આપવામાં આવે છે. આજે તમે વિચારો કે મગરો ખોરાક મેળવે કોતરોમાંથી. જ્યારે વર્ષે એક કે બે વાર જ્યારે પૂર આવે, એ પૂરની અંદર જે નાના નાના જળચરો આવે, જ્યારે પૂર સમાય ત્યારે એ કોતરોમાં એમનો ખોરાક સમાઈ જાય. જેવી રીતે આપણે આખા વર્ષનો અનાજ પાણી ભરીએ છીએ એ રીતે પૂર એમનું ખોરાક આવતો હોય છે. આપણે તમામ કોતરો પૂરી નાખી છે, મગરોનો ખોરાક માટે કોઈ જગ્યા જ નથી રાખી. પ્લસ કરોડો રૂપિયાના કૌભાંડ થાય છે મગરોને નાખવાના નામે, જે નોનવેજ મગરોને ખોરાક નાખવાના નામે કરોડો રૂપિયાના કૌભાંડ થાય છે. કોઈ એમને ખોરાક નાખવામાં આવતો નથી. અને જે ખોરાક માટેની, કુદરતી ખોરાક માટેની જે કોતરો છે એ આપણે ભ્રષ્ટાચાર કરી દીધો. જ્યારે પૂર આવ્યા પછી જ્યારે વડોદરાના મહાનુભાવોએ કીધું કે આ માનવ સર્જિત પૂર છે, પણ ત્યાર પછી બી ગંભીરતા મગરોની માટે આવી. આજે આ છઠ્ઠો મગર ભૂખે મર્યો છે. ત્યારે જ્યારે વડોદરાની જનતા પૂછે છે તો અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે મગરો માટેના પૈસા ક્યાં જાય છે? જે તમે રોજનું 250-300 કિલો જે નોનવેજ કોણ નાખે છે, ક્યાં નાખે છે? અને આ મગરો બિચારા પૂરમાં આપણને કહેવા આવે છે તારે કે મગરો હુમલો કરે છે. મને બતાવો મગર કયા માણસને ખાઈ ગયો?
સુસાઇડ કરીને લોકો પડે છે, ડેડ બોડીઓ આખી ને આખી મળે છે, બરાબર છે? તો આ મગરોના નામે આ વડોદરાની જનતા માટે ખૂબ જ ચિંતાનો વિષય છે અને વડોદરાની જનતા સંસ્કારી છે, આટલી બધી લાપરવાહ ના હોય. અને આ મગર તો ઇન્ટરનેશનલ આજે વડોદરા ઓળખાય છે મગરોની નગરી તરીકે. ભૂતકાળમાં એશિયાના સૌથી વધારે કાચબા વડોદરામાં રહેતા હતા. આજે તમને તમારે ને મારે તાંબા પિત્તલના કાચબા લાવવા પડે છે. મગરો આજે ખોડિયાર માતાનું વાહન કહેવાય છે. આજે તમારે ચાંદીના કાચબા લોકો બાધા રાખે છે. હું વડોદરાની જનતાને કહેવા માંગુ છું, જીવતા મગરોની તો આપણે કાળજી નથી લેતા. આ સેવા સદન જે મેવા સદન થઈ ગયું છે, એ સુવર ચામડીઓ આખું વડોદરા ખાવા માટે માનવ સર્જિત પૂર લાયા. તો શું આપણે આટલા બધા માનસિક લાચાર થઈ ગયા છે કે આજે આપણે મગરો માટે સવાલ નથી કરી શકતા? એટલે આ જે પહેલા કે કોઈ બી ચાબર બંધીને નહીં જવા દેવું. અમારા એક અધ્યક્ષ, પૂર્વ અધ્યક્ષ કહેતા હતા કે આ જેટલું દબાણ થયું છે, બરાબર છે, તો આ જે મોટા મોટા જે મોલો હોટલો બની છે, આ જે ઝોન ફેર કરીને જે આ લોકો જે મોટા મોટા પ્લોટો જે વિશ્વામિત્રીના કિનારે બન્યા છે એ ક્યારે હટાવશો? તમને ગરીબોના ઝૂંપડા દેખાય છે, લારી ગલ્લા દબાણમાં દેખાય છે, આ મોટા મોટા બંગલા બે નંબર આજે ભાજપના ભ્રષ્ટાચારીઓ જે ભ્રષ્ટાચાર કર્યો છે એ તમને નથી જણાતો. માટે વડોદરાની જનતા હવે જાગવું પડશે. 2025માં સેવા સદનનું જે ઇલેક્શન આવે છે અને આજે મેવા ખાઈ ખાઈને આજે મગરો સુવર ચામડી થયા છે, એને જવાબ આપવા માટે વડોદરાની જનતાએ જાગવું પડશે. અને વડોદરાની જનતાને અપીલ કરવા માંગુ છું કે હવે વડોદરા સેવા સદનનો નગર સેવક કોઈ પાર્ટી નહીં નક્કી નહીં કરે, એ વડોદરાની પ્રજાએ નક્કી કરવું પડશે. કારણ કે વ્યક્તિ વિશેષ આપણે નિમવો પડશે તો આવા સુવરો રાજ નહીં કરે અને આવા જે મેવા ખાઈ રહ્યા છે રાજ નહીં કરે.
હાજી બાપુ, એક બીજો સવાલ છે કે જે આપના દ્વારા જણાવવામાં આવ્યું કે આજે વિશ્વામિત્રીના ઉપર દબાણ દૂર કરવામાં આવે છે, તો શું આવતા વર્ષે જે વરસાદ આવશે તેમાં પૂર નહીં આવે એની શક્યતા છે?
આ 1200 કરોડ 2000 કરોડ આયા, આ નદી પૂરી રહ્યા છે કે નદી ઊંડી કરી રહ્યા છે? મને આ લોકોનું એન્જિનિયરિંગ જ સમજ નથી, મગરનું ધ્યાન નથી રાખી રહ્યા. તમે કોતરો પૂરી રહ્યા છો, નદી પહોળી કરવાના બહાને તમે કોતરોનું ધ્યાન નથી રાખી રહ્યા. પણ જે 70% કોતરો ખવાઈ ગઈ, જ્યાં મગરનો ખોરાક હોય છે, તો તમે મગરોને ખોરાક ક્યાંથી આપશો? એનું મને સ્પષ્ટીકરણ વડોદરાના વહીવટદાર કમિશનર આપશે. કારણ કે આ હજુ પીએમ રિપોર્ટ નથી આવતો. ચોર કી ડાલી મેં તિનખા. આ મગરો ભૂખે માર્યા છે, મગરો કોને રડીને કહેવા જશે? માટે આપ મીડિયા થકી જાગૃતતા લાવો, વડોદરાની જનતાને જગાડો. કારણ કે હવે જે મગરો મરશે ને તો વડોદરા નહીં તો બી આપણું નવનાથનું કવચ જતું રહ્યું છે. કુદરતી જે આપણને આશીર્વાદ હતા એ જતા રહ્યા છે. મગર બચાવીશું. તળાવો, આજે તળાવો તમે જુઓ, વડોદરાના મોટા 32 તળાવો હતા, કેટલા તળાવો છે? બ્યુટિફિકેશનના નામે નામે તળાવો પાછા નાના કરી નાખ્યા જે બચ્યા છે, એમાં બી કરોડોનો ઘપલો કર્યો છે. માટે હવે વડોદરાની પ્રજાએ જાગૃત થવાની જરૂર છે અને સેવા સદનમાં જે મેવા ખાય છે એવા સુવર ચામડીઓ પાસે હિસાબ માંગવાની જરૂર છે.